કંટોલાભાઈ, હા તમે જોવો છો, આ જૈન લોકોનું મંદિર છે અને આખું છે ને થર્મોકોલથી બનાવેલું છે.
હા, ન હોય,
ન હોય હું છે જ. અને હજી તો એવી એવી વસ્તુ આપણે જોવાની છે ને કે તને આમ એમ થઈ જાય કે નહીં ભાઈ, પાલીતાણાની અંદર જૈન લોકોએ એનું મંદિર એવા એવા બનાવેલા છે કે આપણે જોઈને આશ્ચર્યચકિત થઈ જાય.
હે, હા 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 હા, આશ્ચર્ય શક્તિ,
શું થઈ જાય? આચાર્ય શક્તિ નહીં, આશ્ચર્યચકિત.
આશ્ચર્ય શકિત.
નહીં ભૂલવાની દીધું હે ગાંડા. હાલ આપણે પહેલા જોઈએ, પછી આપણે વાત કરીશું.
હા, શ્રી વિલાસ સ્થાન, ત્યાં આપણે આવી ગયા છીએ. આ મ્યુઝિયમ છે, ફક્ત 40 રૂપિયા ટિકિટ છે. આપણે હાલો જઈએ અને જોઈએ 40 રૂપિયાની ટિકિટ લઈ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મ્યુઝિયમની અંદર અને આ ચંદનનું મંદિર છે કાચની અંદર, તો આપણે જોઈએ.
તો જો આ બધી મૂર્તિઓ છે અહીંયા, જો તમે આ બધી મૂર્તિઓ હીરાના અલગ અલગ પ્રકાર આવે એની બનેલી છે, જે ખૂબ જ મોંઘી આવે. આ એમરલ્ડ, ગેલેક્સી સ્ટોન, રૂબી, આ બધા ખૂબ જ મોંઘા હીરા મોતીના પ્રકાર છે, એની બનેલી આ મૂર્તિ છે.
કંટોલાભાઈ ને આગળ શું લખ્યું વાંચો તો.
રણગીરી ગુફા.
ગુફા છે, જવું છે અંદર?
હાલો સાહેબ, હાલો હાલો.
હાલો હાલો, ઉતરો ઉતરો. આ મ્યુઝિયમની અંદર નત નવું જોવા મળે છે.
હા હા
રણ્યગીરી ગુફા.
હા
બધી સેફટી રાખેલી છે.
હા
હા, એ ગુફા જેવું જ લાગે છે કંટોલાભાઈ.
હા, અને અંદર મંદિર છે પાછું.
અંદર મંદિર છે.
હા
મને તો એમ થાય છે કે હું કંઈક ગુફામાં આવી ગયો છું, હમણાં કંઈક પથરો બથરો પડશે માથે.
હા ના ના.
ઓ, અને અહીંયા આવી ગયું છે મંદિર. હા, તમે જે જોઈ રહ્યા છો ચમકદાર ગોળાઓ, તમે અહીંયા આવશો એટલે એની અંદર તમે નકરા બતાવો. આ જુઓ, 1 2 3 4 5, જ્યાં જોવો ત્યાં આપણે બતાવો.
હમ હમ
આખા મંદિરમાં એ રીતે એવા ગોળાઓ ગોઠવેલા છે. ત્યાં ભગવાનની મૂર્તિઓ છે.
કંટોલાભાઈ, સાચો ઘોડો નથી હો, હું જોઈ રહ્યા. આપણે તમારા લગ્નમાં સાચો ઘોડો લાવશું હો. આ મ્યુઝિયમનો ઘોડો છે, રહેવા દો હવે, હટો. વખતદાર રગડા પાવ.
હા.
આ મેં તને કીધું હતું ને યુસુફભાઈનો રગડો, એ આ ભલે તમને આમ મામૂલી લાગે, આમ લારીને નાની અમથી દુકાન ભલે લાગે, તો પાલીતાણાની અંદર નંબર 1 રગડો તમને અહીંયા જ ખાવા મળે યુસુફભાઈ, બરોબર?
હા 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 હા.
આમ જો ગળદી જો પાર્સલ થાય છે. અને આપણે એનો ટેસ્ટ લઈ અને દાદાને પૂછી કે તમે ક્યારથી ચાલુ કર્યું અને ક્યારે તમે દુકાન ખોલો છો અને ક્યારે વધાવો છો, બરોબર? હવે આપણે દાદાનું ઇન્ટરવ્યુ લઈને પછી આપણે એનો ટેસ્ટ આપણે ચાખીએ. હા યુસુફ દાદા, હા તમે કેટલા સમયથી રગડાનો ડીશ વેચો છો?
હા બોલો. 50 વર્ષ હતા.
50 વર્ષ.
હા, 8 આનામાં ચાલુ કરી
8 આનામાં ચાલુ કર્યું હતું અને અત્યારે રગડાની 30 રૂપિયા છે.
અને અત્યારે 30 રૂપિયા છે.
અને ક્યારે તમે ખોલો ને ક્યારે વધાવો?
3 વાગે ખોલવાની અને સાંજે 9 વાગે બંધ કરવાની. સવારમાં શાકપુરી અને એ 6 વાગે ખોલવાની.
હા, બધાય બહુ વખાણ કરે છે. મને અમે તળાજાના જઈ ત્યાંથી અમને વાવડ મળ્યા કે યુસુફભાઈનો રગડા પાઉં ખાઓ અને પછી તમે અમને કહો, એટલે અમે ડીશ હા
હા હા હા. તળાજા, તળાજા, સિહોર, ભાવનગર બધા પાર્સલ જ લઈ જાય છે.
પાર્સલ લઈ જાય એમને.
હા,
હા, તમે શું નાખો છો? પાવ.
પાવ, આની માથે રગડો.
હા હા, એની માથે રગડો.
હા, પછી આ સેવ મમરા,
હવે સેવ મમરા,
પછી આ પ્યાજ.
પ્યાજ, ટમાટર.
હા,
હા, એ હું નાખ્યું?
એ મસાલો.
મસાલો, ચાટ મસાલો કે એવો.
હા હા, ચાટ મસાલો. હા, નિમક.
હા, ને આ ડીશ કમ્પ્લેટ.
આ ડીશ કમ્પ્લીટ. આ ચટણી નાખી દીધી ખાટી મીઠી.
હા, ચટણી આવી ગઈ, આંબલી ને ગોળ.
હા, આંબલી ને ગોળ.
હા, દાદા એમ કહે છે કે
યુસુફભાઈ ડેરિયા પાલીતાણાના જૂના અને જૂનામાં જૂના કાચની પ્લેટમાં આજથી 35 વર્ષ પહેલા ભૈરવના ચોકમાં રગડો ખવડાવતા. ફક્ત અને ફક્ત ખવડાવવાની ભાવનાથી. તમે એકવાર પ્લેટ લ્યો એટલે એમાં પછી નાખવાનું ચાલુ ને ચાલુ જ રહે. ફરીવાર તમે માંગો કે ન માંગો, એનો હાથ પીરસવામાં યથાવત એમનેમ ચાલુ ને ચાલુ જ હોય. વર્ષોથી જૂનાને જાણીતા. એનો રગડો અહીંયાથી પાલીતાણાથી લઈને ભાવનગર અને ભાવનગરથી લઈને ગારિયાધાર ને અમરેલી સુધી અહીંથી પાર્સલ લઈ જાય. એની ક્વોલિટી, એની શુદ્ધતા, એમાં કોઈ જાતનો ફેરફાર નહીં. ભાવ ભલે 5 રૂપિયા વધે પણ વસ્તુમાં ક્યાંય દગો નહીં, દગો કોઈનો હગો નહીં, એવી એમની ભાવનાથી પાલીતાણાની આમ જનતાને એ ભાવથી ખવડાવે છે.
હગો ને
યુસુફભાઈનું આજીવન આ રીતે ચાલ્યા કરે અને ભાવ ભક્તિથી હવને ખવડાવે એવી શુભેચ્છા.
અને તમે બચપનથી જ ખાવ છો એમ ને?
હું નાનપણથી ખાઉં છું. 3 રૂપિયા 4 રૂપિયા લેતા, અમારી પાસે તો પૈસા ક્યાં હતા એ એમને રગડો આમ નામ ખવડાવતા,
અને મેં સાંભળ્યું છે કે યુસુફ દાદા ઘણીવાર કોઈ પાસે પૈસા ન હોય આમ નામ ખવડાવી દે.
આમ નામ આમ નામ ખવડાવી દે.
હા, તો પાલીતાણાની અંદર આ કઈ જગ્યા કહેવાય?
પાલીતાણા છે ને નગરપાલિકા ટાઉન હોલની સામે પેલા એ જૂના પોલીસ સ્ટેશન પાસે ઉભા રહેતા અને એ પેલા ભૈરવના ચોકમાં ઉભા રહેતા. વર્ષોથી અહીંયા ગાંડા આવે, ડાયા આવે, બધાની માટે ગમે આવે, હોય તોય ભલે, ન હોય તોય ભલે, બાપા સીતારામ જેવું છે, આપે તોય ભલા, ન આપે તોય ભલા, આવી રીતે ચાલે છે. ને સૌનો આનંદ મંગલથી હવે પાર્સલ બહારગામ લઈ જાય એ બહુ મહત્વની વાત છે. એનો ટેસ્ટ જે છે ને એ અહીંયા ગામના લોકો તો ખાય જ છે, પણ બહારગામ વાળા જે લઈ જાય અમરેલી સુધી પાર્સલ જાય તો આવી ક્વોલિટી ન મળતી હોય, આવો સ્વાદ ન મળતો હોય તો જ લેવા આવે. બાકી તો હવે અત્યારે માણસો બધા હોશિયાર છે, હવને ખબર છે કે હું ખવાય ને હું ન ખવાય. એટલે પરંપરા રીતે આ રીતે ઈસુફભાઈ ડેરિયા નગરપાલિકા ટાઉન હોલની સામે પાલીતાણા દોસ્તી પાનની બાજુમાં.
દોસ્તી પાનને બાજુ.
એટલે આ યુસુફ દાદાનું અમે તળાજાના, એ તળાજાથી સાંભળ્યું કે બહુ રગડા પાવ મસ્ત બનાવે છે, એટલે અમે ઉતારવા આવ્યા અને અમારી મહેનત સફળ થઈને અમે ટેસ્ટ કર્યો.
સફળ સફળ.
એક નંબર વસ્તુ છે દોસ્તો, અહીંયા આવો અને મુલાકાત લ્યો. તમે પાલીતાણા આવો એટલે આ એડ્રેસ ઉપર પહોંચી જાવ ને યુસુફ દાદાનો પાવ રગડા ખાવ અને મોજ આવી જાય તમને.
ભાવનગર જિલ્લામાં ન મળે ક્યાંય, ભાવનગર જિલ્લામાં આ વસ્તુ ક્યાંય મળે નહીં, એ ગેરંટી સાથે. અને એકવાર અવશ્ય પધારવું, ચાખવો, ટેસ્ટ કરો તો ખબર પડે, બાકી જોવાથી ખબર પડે નહીં.
નહીં, હકીકતમાં અમે ટેસ્ટ કર્યો ને બહુ સારો લાગ્યો. હવે તમે આવીને મુલાકાત લ્યો અને અહીંયા ભીડ ગરદી જુઓ.
એને બધું હાલ છે ને ભાવ ભાવ.
હા, બધું હાલે.
જો આ બધું ટ્રાફિક છે ને એ બધા રગડા પાવ ખાવા જ આવેલા છે.
મુકદ્દર રગડા પાવ, પાલીતાણા ટાઉન હોલની સામે, દોસ્તી પાનની બાજુમાં.
હાલો, ધ્યાન રાખવા, સંડાસ જાઉં છું હું.
એટલે શેનું ધ્યાન રાખવું? તારું લીંડું કેમ ઉતરે એમ?
ઈ ના, હવે પેલા તો ઠાકુર એકલો હતો ને, હવે ઓલા બે માણસો બોલાવી લીધા, ઓલો જય ને વીર્યો.
ઓય બાપા,
આ તમારી બાથણમાં મારા થોડા વધી ગયા.
એલા.
એટલે ધ્યાન તમારે એટલું જ રાખવાનું છે ખાલી. હું હોઉં ને ઓલો કોઈ ગમે ત્યારે ગમે ત્યાંથી ગોળી બાર થઈ શકે, ખબર ને તમને? તો તમારે છે ને કોઈ આવે ને ઓલો ઠાકુર ને જય ને વીરુ ને કોઈ, તમારે આમ બોલવાનું ઉ, એટલે હું વી આવી.
ઉ.
એમ ના, ઓલા આદિવાસીમાં કેમ બોલે ઉ?
ઉ.
હા એમ. તમે હાલો જલ્દી હાલો, ફૂલ લાગી છે, હાલો ને, પેટમાં બહુ દુખે, ફૂલ લાગી છે. હવે જો તમે સંડાસ જાઓ ને તો હું નહીં આવું હો, ધ્યાન રાખવા. હાલો ભાઈ.
હલ હલ.